મિત્રો, 26, 27 અને 28 જૂન 2025 ગુજરાતમાં વરસાદની આગાહી અને એલર્ટવાળા વિસ્તારોની આજના આ વિડીયોમાં આપણે વાત કરવાની છે. ગુજરાતમાં ચોમાસાની ઋતુ એક મહત્વપૂર્ણ સમયગાળો છે, જે ખેતી, જળસંગ્રહ અને રાજ્યની અર્થવ્યવસ્થા ઉપર ઊંડી અસર કરે છે. ચોમાસાની શરૂઆત સાથે હવામાન વિભાગ અને ખાનગી હવામાન નિષ્ણાંતો દ્વારા વરસાદની આગાહીઓને એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે, જે લોકોને સાવચેતી રાખવા અને આગોતરી તૈયારી કરવા માટે મદદરૂપ થાય છે. હમણાં જૂન મહિનાનો છેલ્લા દિવસો ચાલી રહ્યા છે અને 26, 27 અને 28 જૂન 2025 દરમિયાન ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ ઘણા વિસ્તારોમાં રહેલી છે અને અનેક જિલ્લાઓમાં ઓરેન્જ અને યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યા છે. આજના આ વિડીયોમાં અમે ગુજરાતના વિવિધ વિસ્તારોમાં વરસાદની આગાહી, એલર્ટવાળા વિસ્તારો, અસરો અને સાવચેતીના પગલાં વિશે વિગતવાર ચર્ચા કરીશું. વિડીયો ખૂબ જ ખાસ રહેવાનો છે, માટે વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. તો મિત્રો, ગુજરાતમાં ચોમાસું જૂનની શરૂઆતથી સક્રિય થયું છે અને રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં સામાન્યથી લઈ અને ભારે વરસાદ નોંધાયા છે. હવામાન વિભાગના અહેવાલો અનુસાર રાજ્યમાં 2 દિવસ બે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે ભારે વરસાદની શક્યતા વધી છે. આ સિસ્ટમો અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાંથી ઉદ્ભવે છે, જે ગુજરાતના દરિયાકાંઠા અને આંતરિક વિસ્તારમાં વરસાદ લાવે છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. આગામી 3 દિવસ, મતલબ કે 26, 27 અને 28 જૂન દરમિયાન ગુજરાતના અનેક જિલ્લાઓમાં ગાજવીજ અને ઝડપી પવન સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાત હવામાન વિભાગે આ સમયગાળા દરમિયાન રાજ્યના ઘણા જિલ્લાઓમાં ઓરેન્જ અને યલો એલર્ટ જારી કર્યા છે, જ્યારે કેટલાક વિસ્તારોમાં રેડ એલર્ટની ચેતવણી પણ આપવામાં આવી છે. આ એલર્ટનો હેતુ લોકોને સંભવિત પૂર, ભાગતી નદીઓ અને જળબંબાકારની સ્થિતિ માટે તૈયાર રહેવા સૂચના આપવાનો છે. સૌથી પહેલાં આપણે આજની, મતલબ કે 26 જૂનની વાત કરીએ તો 26 જૂનના રોજ ગુજરાતના દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આ જિલ્લાઓમાં અતિભારે વરસાદની સંભાવના છે અને આ વિસ્તારોને ઓરેન્જ એલર્ટ ઉપર રાખવામાં આવ્યા છે. નવસારી, વલસાડ, ડાંગ, તાપી, નર્મદા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ ઉપર આ વિસ્તારોને મિત્રો રાખવામાં આવ્યા છે. આ ઉપરાંત ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ જાહેર કરાયેલા વિસ્તારોની વાત કરીએ તો અમદાવાદ, ગાંધીનગર, ખેડા, સાબરકાંઠા, વડોદરા, સુરત અને ભરૂચ. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ, ખાસ કરીને સુરત, નવસારી અને વલસાડ છેલ્લા 2 દિવસથી સતત વરસાદનો સામનો કરી રહ્યા છે અને 26 જૂનના રોજ, મતલબ કે આજે પણ આ વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ રહેવાની શક્યતા છે. સુરતમાં તો પહેલાંથી જ 13.6 ઇંચ વરસાદ નોંધાયો છે, જેના કારણે શહેરના ઘણા વિસ્તારોમાં પાણી ભરાયા છે. સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ જિલ્લામાં ગાજવીજ અને ઝડપી પવન સાથે ભારે વરસાદની આગાહી છે. આજ આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે અને દરિયાકાંઠે રહેતા લોકોને સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા અને પાટણ જેવા જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, પરંતુ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાને પણ નકારી નહીં શકાય.
આ જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરાયું છે. 26 જૂનના રોજ દક્ષિણ ગુજરાતમાં નીચાણવાળા વિસ્તારોમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. સુરત, નવસારી અને વલસાડમાં રસ્તાઓ ઉપર પાણી ભરાવાની સંભાવના છે, જેના કારણે વાહન વ્યવહાર ખોરવાઈ શકે છે. સૌરાષ્ટ્રમાં ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારોમાં માછીમારાઓને 29 જૂન સુધી દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે, કારણ કે ઝડપી પવન અને ઊંચા મોજાનું જોખમ રહેશે. પછી 27 જૂનના રોજ ગુજરાતમાં વરસાદનો જોર યથાવત રહેશે. હવામાન વિભાગ અનુસાર આ દિવસે આ જિલ્લાઓ માટે ભારે વરસાદની શક્યતા રહેશે અને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સૌથી પહેલાં કચ્છ છે, પછી મોરબી, પછી જામનગર, દેવભૂમિ દ્વારકા, નવસારી, ડાંગ, તાપી, નર્મદા, છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદ. આ ઉપરાંત આ જિલ્લાઓમાં યલો એલર્ટ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ, જૂનાગઢ, સુરેન્દ્રનગર, બનાસકાંઠા અને પાટણ આ વિસ્તારોમાં હળવાથી કરી અને મધ્યમ વરસાદની શક્યતા રહેશે. યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. 27 જૂનના રોજ અમદાવાદમાં ભગવાન જગન્નાથની 148મી રથયાત્રા યોજવાની છે. હવામાન વિભાગે આ દિવસે અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે અને યલો એલર્ટ જાહેર કરાયું છે. આના કારણે રથયાત્રાના આયોજનમાં વરસાદની અસર થઈ શકે છે અને શ્રદ્ધાળુઓને વરસાદથી બચવા માટે તૈયારીની સલાહ આપવામાં આવી છે. 27 જૂનના રોજ કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં ઝડપી પવન અને ગાજવીજનું જોખમ રહેશે. દક્ષિણ ગુજરાતમાં નદીઓ અને જળાશયોમાં પાણીનું સ્તર વધવાની શક્યતા છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પૂરનો ખતરો રહેશે. ખાસ કરીને નવસારી, વલસાડ અને ડાંગ જેવા જિલ્લાઓમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે 27 જૂનના રોજ રાજ્યના કેટલાક ભાગોમાં 3થી કરી અને 10 ઇંચ વરસાદની આગાહી કરી છે. તેમના જણાવ્યા અનુસાર ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે, જેના કારણે નદીઓમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. ખાસ કરીને મહેસાણા, પાલનપુર, બનાસકાંઠા અને સાબરકાંઠામાં ભારે વરસાદની આશંકા છે. પછી 28 જૂનના રોજ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે અને હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે. આ દિવસે આ જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા છે. કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, વલસાડ, ડાંગ, નર્મદા અને છોટાઉદેપુર. 28 જૂનના રોજ રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોમાં ઝડપી પવન અને ઊંચા મોજાનું જોખમ રહેશે. હવામાન વિભાગે માછીમારાઓને 29 જૂન સુધી દરિયો ન ખેડવાની સૂચના આપી છે. દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને સુરત અને નવસારીમાં જળબંબાકારની સ્થિતિ યથાવત રહેવાની શક્યતા છે. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, પરંતુ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાને પણ આપણે નકારી ન શકીએ. રાજ્યના જળાશયોની સ્થિતિની વાત કરીએ તો 10 ડેમ 100% ભરાઈ ગયા છે, જ્યારે 29 ડેમ 70થી 100% ભરાયા છે.
સરદાર સરોવર ડેમમાં 50.15% પાણીનો સંગ્રહ થયો છે, જે ભારે વરસાદને કારણે વધુ ભરાઈ શકે છે. આના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પૂરનો જોખમ પણ વધી શકે છે. સાવચેતીના પગલાં. નીચાણવાળા વિસ્તારોમાં સાવચેતી. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોએ પૂરની સ્થિતિ માટે તૈયાર રહેવું જોઈએ. આવશ્યક ચીજવસ્તુઓ જેમ કે ખોરાક, પાણી અને દવાઓનો સંગ્રહ કરવો જોઈએ. માછીમારાઓ માટે સૂચના. દરિયાકાંઠાના વિસ્તારોમાં રહેતા માછીમારાઓને 29 જૂન સુધી દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. ઝડપી પવન અને ઊંચા મોજાનું જોખમ રહેશે. વાહન વ્યવહાર. સુરત, નવસારી અને વલસાડ જેવા જિલ્લાઓમાં રસ્તાઓ ઉપર પાણી ભરાવાની શક્યતા છે. લોકોએ બિનજરૂરી મુસાફરી ટાળવી જોઈએ અને વાહન ચલાવતી વખતે સાવચેતી રાખવી જોઈએ. પછી ખેતીવાડી. ખેડૂતોએ તેમના પાકને ભરાવાથી બચાવવા માટે યોગ્ય પગલાં લેવા જોઈએ. ખાસ કરીને નીચાણવાળા ખેતરોમાં ડ્રેનેજની વ્યવસ્થા કરવી જોઈએ. જળાશયોનું સંચાલન. રાજ્ય સરકારે જળાશયોના પાણીના સ્તરનું નિરીક્ષણ કરવું જોઈએ અને જરૂર પડે તો પાણીનો નિયંત્રિત નિકાલ કરવું જોઈએ, જેથી પૂરની સ્થિતિ ટાળી શકાય. અંતમાં મિત્રો, 26, 27 અને 28 જૂન 2025 દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે અને રાજ્યના ઘણા જિલ્લાઓમાં ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ શકે છે અને લોકોએ આ માટે તૈયાર રહેવું જોઈએ. હવામાન વિભાગ અને રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવેલી સૂચનાઓનું પાલન કરવું મહત્વપૂર્ણ છે. ચોમાસાનો આ સમયગાળો ગુજરાત માટે ખૂબ જ મહત્વનો છે અને યોગ્ય સાવચેતીથી આપણે નુકસાનને ઘટાડી શકીએ છીએ. આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી મિત્રો તમને કેવી લાગી છે? આગાહીઓ ઉપર તમારું શું કહેવું છે નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. જો વિડીયો પસંદ આવ્યો છે તો વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે, પરિજનો સાથે વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળશું ફરીવાર એક આવા જ નવા જાણકારીસભર વિડીયોમાં. ધન્યવાદ.